નમસ્કાર મિત્રો, આજે આપણે ગરમા ગરમ તવા ઉપર ખાંડ, ટામેટા અને તેના ઉપર દૂધ નાખીને એક જોરદાર વસ્તુ બનાવવાના છીએ. ખૂબ જ કામની વસ્તુ છે. તો તમારે મિત્રો શું કરવાનું છે, તમારે એક ગેસ ઉપર તમારે મિત્રો તવાને ગરમ કરવા માટે મૂકવાનો છે અને ત્યારબાદ તવો એકદમ વ્યવસ્થિત ગરમ થઈ જાય તો ત્યારબાદ તમારે તેની ઉપર 1થી 2 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે અને ત્યારબાદ તમારે એક ટમેટું લેવાનું છે અને ટમેટાના બે ફાડા કરીને તમારા ખાંડની ઉપર તમારે ટમેટાને મૂકી દેવાના છે ઊંધા. અને મિત્રો હવે તમારે તેની ઉપર 1 ચમચી જેટલું સરસવનું તેલ ઉમેરવાનું છે અને ત્યારબાદ અડધી વાટકી જેટલું દૂધ તમારે તેની ઉપર નાખવાનું છે અને તમારે ધીમા તાપે આ બધું તમારે મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો આ બધી વસ્તુ દૂધ ને બધું ઉકળવા લાગે આ દ્રાવણ બધું, ત્યારબાદ તમારે તેની ઉપર 1 ચમચી જેટલી હળદર ઉમેરવાની છે અને ફરીથી તમારે ચમચીની મદદથી આ બધું મિક્સ કરવાનું છે, દૂધ ને હળદર ને બધું. અને ફરીથી ત્યારબાદ થોડા સમય પછી તમને એમ લાગે કે હવે ઉકળવા લાગ્યું છે, ફરીથી ત્યારબાદ તમારે અડધી ચમચી જેટલી કોફીનો પાવડર તમારે તેની અંદર નાખવાનો છે. ફરીથી તમારે 2થી 3 મિનિટ સુધી હવે મિક્સ કરવાનું છે. હવે બધું મિક્સ થઈ જાય ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Alkaben પ્રજાપતિને તારાપુરથી, રમેશભાઈ પટેલને વલસાડથી, દર્શન પટેલને ઊંઝાથી, સોનલબેન વાણંદને લાડવેલથી, રમેશભાઈ વાઢેરને રાજકોટથી, રામજીભાઈ કટારિયાને સુરતથી, જનકભાઈ વિષ્ણુભાઈને અમદાવાદથી, મનીષભાઈ પંચાલને લુણાવાડાથી, કલ્પેશભાઈ બારોટને ગાંધીનગરથી અને કૈલાસ ભટ્ટને સિદ્ધપુરથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત બધું ઉકળી ગયું છે. તો હવે તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને આ જે પાણી છે, આ બધું મિશ્રણ છે એને તમારે મિત્રો ગરણીની મદદથી ગાળી લેવાનું છે, જેથી કરીને પાણી છે જેની અંદર જે પાણી છે એ બધું તમારે એક વાટકાની અંદર તમારે અલગ કરી લેવાનું છે. હવે મિત્રો આ પાણી અલગ થઈ જાય એક વાટકાની અંદર, તો ત્યારબાદ હવે તમારે તેની અંદર 1થી 2 ચમચી જેટલું ગુલાબજળ હોય એ તમારે ઉમેરવાનું છે અને તમારે વ્યવસ્થિત બધું મિક્સ કરી દેવાનું છે. મિત્રો ગુલાબજળ ઉમેરીશું એટલે સુગંધ પણ સારી આવશે અને ઠંડક પણ તમને મળશે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે આપણી આ જોરદાર કામની જે વસ્તુ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તમને એમ થશે કે આનો હવે શું ઉપયોગ છે, તો મિત્રો આનો ઉપયોગ તમે જણાવી દઉં. તો તમારા શરીર ઉપર કાળા ડાઘ હોય અથવા તમે તમારી ચામડી ત્વચાને તમે ગ્લો કરવા માંગતા હોય, મુલાયમ બનાવવા માંગતા હોય તો મિત્રો તમારે આ પ્રયોગ કરવાનો છે. તમે જ્યારે પણ સ્નાન કરવા જતા હોય એની પહેલાં તમારે 10થી 15 મિનિટ સુધી આ જે પ્રવાહી બનીને તૈયાર થયું છે એને તમારા હાથ અથવા પગ ઉપર તમારે લગાવવાનું છે અને ઘસવાનું છે. મિત્રો વ્યવસ્થિત તમારે 2-5 મિનિટ સુધી ઘસવાનું છે હાથ પગ ઉપર અને ત્યારબાદ ઠંડા પાણીથી તમારે ધોઈ લેવાનું છે, વ્યવસ્થિત કપડાથી લૂછી લેવાનું છે. તમે જોઈ શકશો કે ચામડી ઉપર ઘણો બધો ગ્લો તમને જોવા મળશે, કાળા ડાઘ છે એ બધું દૂર થઈ જાય છે. થોડો સમય તમારે આ પ્રયોગ કરવાનો છે. તો આવી રીતના તમે ઘર બેઠા કોઈ બીજો બજારો ખર્ચો કર્યા વિના તમારા શરીર ઉપરથી કાળા ડાઘ પણ દૂર કરી શકો છો અને તમારા સ્કિનને તમે ગ્લો પણ કરી શકો છો. તો મિત્રો, એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નાના વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.